ચોરી કરવા આવેલ ચોરોનો દાવ ખોટો પડ્યો. ચોરી બાદ તેઓ ઝડપાઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારનો બનાવ સામે આવ્યો હતો, જેમાં શ્યામા બેચરની પોળમાં પરિવાર એક પ્રસંગમાં ગયો હતો. તે દરમિયાન ચોરો તેઓના બંધ મકાનમાં ત્રાટક્યા હતા. તે દરમિયાન ચોરોને સ્થાનિકો દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ સ્થળ પર આવી પહોંચી હતી અને ચોરોને પણ તેઓ દ્વારા ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા હતા.
જોવા દઈશું તમને.
સિટી પોલીસ સ્ટેશન ખાતે તેને લઈ જવામાં આવશે.
આજે છે આ ચોર ગઠિયો નીચે આવી રહ્યો છે. એનો ચહેરો જોલો ધ્યાનથી. આવા ચોર ગઠિયાઓ તમારો ધાપ મારીને બેઠો છે મકાન પહોંચ્યો ત્યારે કે અમે ચોરી કરીને તિજોરી સાફ.
મારા ફેમિલીના ગયા હતા ને ફંક્શનમાં, નામકરણ હતું ત્રીજા નંબરની બેનના છોકરાનું, તો કોઈ જ ઘરમાં નહોતું. ને મેન મારા હસબન્ડ પાદરાની શોપ ચલાવે છે, તો ત્યાં મને જવા જેવું નહોતું, એટલે અમે ત્યાં જ હતા અમારી શોપ ઉપર. અને અહીંયા પાછળથી મારો ભાઈ આવ્યો ને બધા આવ્યા ફંક્શન પૂરો કરી, તો જોયું તો જાળી તૂટલી હતી, બાયણું તોડ્યું હતું, અંદર ઘૂસે બધું વિખરાઈ ગયું હતું સામાન. અમારા ભગવાન ચાંદીના હતા, 5.5 લાખ રૂપિયા હતા કેશ, એ છે, પણ બીજા જે ઉપરના દાગીના સોનાના છે એ નહીં મળ્યા.
તો આ ચોર કેવી રીતે ઝડપાયા?
અને મારા પણ હજી દાગીના ચેક કરવાના બાકી છે.
આ ચોર કેવી રીતે ઝડપાયા?
ઉપર બેઠા હતા રૂમમાં.
એટલે કોઈ ગયું તો ખબર પડી?
આ મારા જીજાજી હતા ને, એમને જોયા ઉપર અગાસીમાંથી બહારની સાઈડથી બંધ કરી બેઠા હતા. એક રૂમ તોડ્યો અમારો સ્પેશિયલ એમની માટે, એટલે પછી કાઢ્યા છે એમને. હજી અમારી કાર્યવાહી ચાલશે આની પાછળ કે શું છે શું નહીં.
શું નામ તમારું?
કલ્પના જાદવ.